ફાઇનલી અત્યારે જો આપણે અનબોક્સિંગ કરી નાખ્યું છે અને અંદર તો નીકળ્યું છે કાંઈક આવી રીતનું. હવે હું જાઉં છું આમ આગો, કેટલા સુધી જાઉં તમે જોઈ ગયો, અને અવાજ પરફેક્ટ આવતો હોય તો કેમ સારું છે કે નહીં એ મને કહો. ઝૂમ બૂમ નહીં કરતા, બહુ તીખી વસ્તુ છે.
હા ભગવાન ને એવું લાય એટલે કેટલા 5000 રૂપિયા લાવ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ઉમ્મીદ છે બધા મજામાં જ હશો. તો આજ તમારા ફરી નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. આજ આપણે jolochip લેવા આવી ગયા છીએ. jolochip બતાવી તો ભાઈ, હવે ઘેરે મહેમાન આવ્યા છે, એને jolochip ખવડાવવાની છે, એટલે મેં એને કહી દીધું છે કે અમે jolochip પાર્સલ આવ્યો તો કઈ લેતા આવીએ, પણ jolochip ઓલરેડી અમારી પાસે હતી, એટલે મેં કીધું એને ખબર ન પડે ને આ પાર્સલ જ લેતા જઈને આને દેખાડીને તેને ખબર પડે કે આ હાથું પેલા લઈને આવ્યા. બાકી જો આ રીતનું કાંઈક લોકો યાર, બાકી આમ છે આમાંથી કોઈ ન ખાય કે આ કોઈ ખાધી નહીં હોય, જોઈ નહીં હોય. તમે જોઈ
ભાઈ હું ખાય એકું લાય નહીં, હું ખાય એકું લાવે.
લે, ન ખવાય તમને લાગે. વિષ્ણુમાં હકીકત આ બહુ તીખી વસ્તુ છે, બહુ તીખી વસ્તુ છે.
હા ભગવાન ને એવું લાય એટલે કેટલા 5000 રૂપિયા લાવ.
5000 રૂપિયા હે ને?
હા, તે 5000 રૂપિયા લાય.
એ નો મળે, એ રેવા જો, તમારે કાંઈ મળે પડે નહીં, તમારે ખાવી તો આમનું આપું.
ના, એમનું નહીં, 5000 રૂપિયા હોય તો ખવાય.
હવે આ છે ને jolochip મારે ખાવાની છે ને, જોવાનું છે કેમ છે કેમ નહીં. રેડી? હું આવી ગયો છું આડો, એમાં છે એવું એ કે લાય લાય ખાઈ જાવ, લાય ખાઈ જાવ. કે હવે હું અહીંયા આડો આવ્યો, મમ્મી ખવડાવી દેવાની છે, તો આવો થોડાક એને ઘુસાવી પ્લાનમાં. હવે જો આને અનબોક્સિંગ કરી, આની અંદર કેવી વેફર નીકળે ને જોઈ. રેડી? ધીમે ધીમે ખોલીએ, જોઈ કઈ રીતનું છે. તો આ રીતનું કાંઈક આવે અંદર, એક જરીક એવી છે ને, એક વેફર જ આવે પણ બહુ તીખી આવે. આજ ખાઈને જોઈએ આપણે. આ રીતનું કાંઈક છે અને તોડી જોઈ કઈ રીતનું છે. અમારે એક ભાઈ અહીંયા પાવર કરે છે, હું ખાઈ જાય લાય આગળ એને સખાડી.
ભાંગી ગયેલા છે.
આ તો તૂટી ગયું.
આમાં નાખી દે ડબલામાં.
તો આવી હોય ભાઈ. આ તો એક વેફર ટાઈપ જ છે, એક વેફર જ છે આમ ગણો ની, ભાંગી ગઈ અંદર, કોને ખબર. આગળ ખોલતા હતા ને એમાં ભાંગી ગઈ. તમારે ખાવી?
મારે ખાવું ને 5000 રૂપિયા.
તમારું કામ નહીં આ ખાવું.
હા, તમે આવી તો કેટલી અમે ખાઈ ગયા.
આ છે હવે આપણે ખાઈ,
એટલે એમાં બીજું મેં તમને કીધું મરચી એટલે મરચી.
તો શાક છે, ઉંદરડાની જેમ શાક છે, જાણે તો બહુ ઓલા હોય.
એમની આખે આખી ખાવી પડે, આખે આખી ખાવી.
આખી ખાઈ જાવ તો કહેવાય ભલા.
કાંઈ નથી થતું એટલે 5000 રૂપિયા લાય.
એટલી એવી ખાધી, એટલી એવી ખાધી પછી થઈ ગઈ.
આ બધું ખાઈ જાવ, હાલો 5000 આપું લ્યો.
તો ઓલા પણ હોય છે, બે વ્યા તો બે વ્યા.
અને જરીક એવું ખાધું કે મારે નથી ખાવું.
રોવા રોવા મીડ્યા લાગે.
હું છું, એ હું છું.
કાંઈ નથી થયું, લાય હું
હવે આ બધા વાતો કરે છે, ઘડીક કઈ ખાવે ને ઘડીક કઈ ને ખાવે ને, કોઈનું કામ નથી ખાવું. મારે ખાવું છે પણ મને થોડીક બીક લાગે છે, કારણ કે બહુ તીખું આવે. આ જો બધા શાખા શાક કરે, એટલે તીખું લાગી ગયું. હાલો ખાઈ જાવ, હાલો આખે બધું હું ખાઈ જાઉં. હાલો ભાઈ, જો ખાવાનું શરૂ કરી નાખીએ.
જરા જરા ગલત.
1 2 3 ગણો. હાલો
3 2 1 ગો સ્ટાર્ટ, ખાવ.
આવો ખાવો
એમનો ગળી જાય.
ગળી જવાનું હો. લાગે ઘડી ઘડી ઘડી
ગજબ બેજતી થઈ ગઈ, આનું કાંઈ ન કહેવાય. 250 રૂપિયા ફેલ.
ધાવરી ગયું લાગે એવું લાગે મને. અત્યારે એમાં એવું છે, તીખું તો થોડુંક લાગે છે, જલન થાય છે.
અડધું અડધું ખાધું એટલે કાંઈ એટલો બધો વાંધો નથી આવતો, કારણ કે આ મંગાવ્યું હતું કાલે. પહેલા મેં jolochip નો વિડીયો બનાવ્યો હતો, લગભગ ઘણા દિવસ થઈ ગયા.
મહિનો થઈ ગયો છે.
નીચે ડિસ્ક્રિપ્શનમાં આવી જશે.
એટલું બધું તીખું નથી લાગતું. આ બધા jolochip ખાઈને બધા વિડીયો બનાવે ને લાડુ કાઢે, આવું પેક
એક્ટિંગ, આ એક્ટિંગ છે. ઘડીક ખાલી જીભમાં.
ખાલી જરીક એવું તીખું લાગે, મને તીખું લાગે તો ખાલી ઘરે ઘરે તું બોલો તો આમ આમ લાડુ કાઢે. અડધી સોડા લાવ્યો છે તો અડધી સોડા મેં પીધી, પછી અડધી સોડા પીધી છે હરેશભાઈને આપી દીધી. અને તો આપણે આવી ગયું છે હાથમાં, આપણે ખવડાવવા જાય હાથમાં ખાય કે નહીં એ જોઈએ. હાલો
ફેમિલી કેટલી કોશિશ કરી તોય એ મળો ના, મતલબ એ જે હતો ને એ બીજો હતો.
એ મોલ્લો નથી, એ મોલ્લો તો આવી જ જાય. હાલો ફેમિલી, ગાય મોવા જવાનું છે. હાલ વ્લોગ કરે છે, હું ગાય વ્લોગ કરવા માંડ્યો છું, કારણ કે એને બોલવા નથી દેવા મારે. કાંઈ વાંધો નહીં, હાલો એ બોલી ગયો ગાય મને. હાલો જાય ગાય મને, કારણ કે આપણું બોલો એમેઝોન ડિલિવરી વાળા ભાઈ છે ને એ મને મેસેજ કરે છે અને ફોન કરે છે કે જલ્દી આવો જલ્દી આવો જલ્દી આવો. એટલે આપણે ગાય લઈ લીધી છે ગાડી. હાલો ગાય જાય. ફાઇનલી મિત્રો અત્યારે પૂગી ગયા છે નદીએ. બે બધું જુઓ તમે કેમ કઈ ઘટે. હાય કરો, ક્યાં ક્વોલિટી હે, this is iPhone. એમાં એવું છે મોવાથી તો અમે જીન વૈયેવા છીએ અને ફાઇનલી આપણું પાર્સલ આવી ગયું છે ને આખા કામ આમ આમ કરે. હું કહેવાનું તો હાસુ કહી ગયો, હું કહેવાનું
ખોટા ખોટા એમ કહી ને કે ભાઈ વરસાદ આવતો હતો એટલે અહીંયા ઉતાર્યું નહીં એમ.
ઓહો, એ કાંઈ એવું કાંઈ નથી. ફાઇનલી આપણું એમેઝોન નું પાર્સલ આવી ગયું છે. અત્યારે આપણે આનું અનબોક્સિંગ કરી, પણ એ પહેલા આપણો નજારો જોવો તો તમે. આમ મને આમ બહુ મજા આવે, આવું જોતો હોય તો બહુ મજા આવે. હરેશભાઈ કે આપણે ઘેર જઈને આનું અનબોક્સિંગ કર્યું. મેં કીધું નહીં, ઘેર જઈને આવા નજારામાં અનબોક્સિંગ કરીને તો મજા આવે. થોડા થોડા સાટા આવે છે, આમ બાજુ પાણી આવે છે અને ઘટે ને એવું છે. હવે આપણે ખોલ્યું જો આનથી ખોલ્યું, કારણ કે આપણી પાસે સાકુન તો નહોતી એટલે સાવીથી ખોલ્યું. હવે સાવી ઘડી ખિસ્સામાં નાખી દઉં. હવે આ અનબોક્સિંગ કર્યું, આની અંદર જો આ છે, શું છે તમે કહી ગયો કેરેના માયક. ફાઇનલી અત્યારે જો આપણે અનબોક્સિંગ કરી નાખ્યું છે અને અંદર તો નીકળ્યું છે કાંઈક આવી રીતનું. આ એક બ્લુટૂથ ટાઈપ છે ઇયરબડ, એ રીતનું આમ ખોખો આવે ને આમ ખોલો ને એટલે આની અંદર માયક નીકળે. આપણે આ જે પિન છે એ આપણે મોબાઈલમાં અટેચ કરવાની છે અને આ પિન છે, આ પિન નથી, આ એક જાતનું માયક જ છે જે આપણે બોલ છે એનો અવાજ રેકોર્ડિંગ કરે છે. અત્યારે જે હું બોલું છું એ અવાજ આપણો મોબાઈલ રેકોર્ડિંગ કરે છે. હવે આપણે આનો અવાજ જોઈએ. હાલો તો ફાઇનલી મિત્રો અત્યારે કનેક્ટ થઈ ગયું છે કે નથી થઈ ગયું મને ખબર નથી. અવાજ આવતો હોય તો તમે કોમેન્ટમાં કહો કઈ રીતનો આવે, કારણ કે મને તો ખબર નથી, હું ખાલી અવાજ રેકોર્ડિંગ કરું છું. હવે હું જાઉં છું આમ આગો, કેટલા સુધી જાઉં તમે જોઈ લો, અને અવાજ પરફેક્ટ આવતો હોય તો કેમ સારું છે કે નહીં એ મને કહો. ઝૂમ બૂમ નહીં કરતા, આમનું રહેવાય ગયો, ઝૂમ બૂમ નહીં કરતા. તો અત્યારે હું ક્યાં પૂકી ગયો ઠેઠ, અત્યારે તો આની માથે ઊભો રહી ગયો. અત્યારે હું કેટલો આગો, 20 ફૂટ આગો વહી આવ્યો છું અને કઈ રીતનો વોઇસ આવે છે તમે મને કહો. આમ જો ગાડી હોત ને જાય છે પાછળ ગાડી જાય છે, હવે એનો અવાજ તમે રીડ નોઈસ કેમ લાગ્યો, એનો અવાજ વયો ગયો કે નથી વયો ગયો? મિત્રો આપણું બધું અનબોક્સિંગ ફાઇનલ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે અહીંયા આપણું છે ને એ અટેચ કરી દીધું છે. હવે કેમ અવાજ આવે તમે કહો. બાકી હરેશભાઈ કહે કે આમ કઈ ઘટે નહીં એવું સાઉન્ડ છે. 2500 રૂપિયા દીધા હરેશભાઈ, 2500 રૂપિયા દીધા હોય તો ખરું જ ને કાંઈક. હાલો હવે આપણે જઈએ ઘેરે, ઘેરે બધા વાટ જોતા છે ને આમ જો સારું. હાલો હવે ભાઈજી ઘરે. ફાઇનલી અત્યારે આપણે ઘેર પૂગી ગયા છીએ. હરેશભાઈ જો પૂરું થઈ ગયું. હા એટલે આ ક્યાં કરકલ્યો બોલે અત્યારે. હાલો હવે ગાયગામાં જઈ ઘેરે આપણું પાર્સલ લઈને. ફેમિલી અત્યારે આપણે હોઈ ગયા છે કારણ કે અત્યારે પડી ગઈ છે રાત. આમ જુઓ તમે, એમાં બધું અંધારું થઈ ગયું. બહાર બધા બેઠા બેઠા જોવે છે સમાચાર. સમાચારમાં કૃષ્ણ ભગવાનનું જે દ્વારકાધીશમાં હાલે છે લાઈવ. અમે બે એડિટિંગ કરતા હતા બ્લોગ. હું તો પડખે અને આ ભાઈ એડિટિંગ કરતા હતા. બ્લોગ એડિટિંગ કરવાનો બાકી હતો અને એન્ડ કરવાનો બાકી હતો. તો એન્ડ કરી નાખું, એડિટિંગ થઈ ગયો છે. લાસ્ટ આ કટ પછી ચડાવવાનો બાકી છે. તો આ બ્લોગ તમને સારો લાગ્યો તો પ્લીઝ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે મળી બીજા બ્લોગમાં. જય માતાજી, જય ભારત.